તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે. આજના મુખ્ય ખેડૂત સમાચાર અને સાથે જ સોના ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો અથવા તો કેટલો વધારો થયો એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી MAYUR MAHITI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારી પાસે દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં આજના સમાચાર વિશેની વાત કરીએ તો ત્યારબાદ મિત્રો ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનો અત્યારે પૂર્ણ થવા જઈ રહ્યો છે અને આની સાથે જ મસાલા ભરવાની સિઝનની શરૂઆત થાય છે. જીરુનું ઉત્પાદન કરતા ખેડૂતો અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોએ સરકાર સમક્ષ પોતાના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. મહત્વનું છે કે બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુની નવી આવક શરૂ થઈ છે, પરંતુ જીરુના ગત વર્ષ કરતાં આ વર્ષે ઓછા ભાવ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેથી સરકાર જીરુની નિકાસ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ગત વર્ષે સરકાર દ્વારા જીરુની નિકાસ કરાઈ હતી, તેમજ જીરુનું ઉત્પાદન ઓછું હતું, જેથી આઠ હજાર રૂપિયાથી વધુ ભાવ મળ્યા હતા. જ્યારે ચાલુ વર્ષે જીરુનું ઉત્પાદન વધારે છે અને અત્યારે મિત્રો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાથી પાંત્રીસોનો ભાવ અત્યારે મળી રહ્યો છે. જો સરકાર જીરુની નિકાસ આપે તો ભાવ વધે અને ખેડૂતોને ફાયદો થાય તેમ માર્કેટ યાર્ડના ચેરમેન મિત્રો અત્યારે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતનું નિર્માણ ચાર પિલ્લર એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના વિકાસથી કરવાની સંકલ્પના આપી છે. બે હજાર ઓગણીસમાં વડાપ્રધાને અન્નદાતા એટલે કે ખેડૂતોના શક્તિકરણ માટે એક ક્રાંતિકારી નિર્ણય લીધો હતો અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જે હેઠળ દેશના તમામ નાના મોટા ખેડૂતોના બેંક ખાતામાં વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે આ પહેલના અસરકારક અમલીકરણ દ્વારા ખેડૂતોનું આર્થિક શક્તિકરણ સુનિશ્ચિત કર્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં એટલે કે છ વર્ષના સમયગાળામાં રાજ્યના છાસઠ પોઈન્ટ પાસઠ લાખ ખેડૂતોને અઢાર હજાર આઠસો તેર પોઈન્ટ એકોતેર કરોડની આર્થિક સહાય મિત્રો પૂરી પાડવામાં આવી છે. ત્યારબાદ મિત્રો ગુજરાત સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજના શરૂ કરી છે, જે હેઠળ દર્શક મિત્રો લાભાર્થીઓને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે છે. આ યોજના પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અંગે અને પશુઓની ઉત્તર જાતને સંવર્ધન માટે અમલમાં મૂકવામાં આવી છે. કૃષિ બીજદાન યોજનાનો લાભ ફક્ત તે પશુપાલકોને મળશે જેમના પશુએ વાછડાને જન્મ આપ્યો હોય અને જેની ઉંમર પણ મિત્રો અગિયાર મહિનાની હોવી જોઈએ. યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આના માટે દર્શક મિત્રો, તમારું જે પશુ છે એમને એક વાછરાને જન્મ આપ્યો હોય અને તે વાછરાની ઉંમર મિત્રો અગિયાર મહિનાની હોવી જોઈએ અને ત્યારબાદ મિત્રો તમને જો તમારી અરજી સ્વીકારવામાં આવશે ત્યારબાદ તમને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે છે. ત્યારબાદ મિત્રો, મહાશિવરાત્રિ, હોળી, રમજાન અને અન્ય તહેવારોની મોસમ પહેલાં કેન્દ્ર સરકારે આવશ્યક ચીજવસ્તુઓના ભાવમાં વધારો નિયંત્રણમાં રાખવા માટે પ્રયાસો ઝડપી બનાવી દીધા છે. આવશ્યક ચીજવસ્તુઓના વધતા ભાવના કારણે સરકાર પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવા માટે પ્રેરાઈ છે. આ અઠવાડિયે તમામ સંબંધિત વિભાગો સાથે ઉચ્ચ સ્તરીય બેઠક થવાની ધારણા છે, જેમાં હિતધારકો સાથે ચર્ચા થવાની અપેક્ષા છે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર નિયમિત પ્રમાણે આવશ્યક ચીજવસ્તુઓના ભાવોનું નિરીક્ષણ કરી રહી છે અને ખાતરી કરશે કે તહેવારોની મોસમ પહેલાં આવશ્યક ચીજવસ્તુઓના ભાવ એકદમ ફિકાયત રહે અને વ્યાજબી રહે. ત્યારબાદ દર્શક મિત્રો, એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી સેવિંગ એકાઉન્ટમાં ન્યૂનતમ બેલેન્સ જળવવાની રકમ વધારી દેવામાં આવી છે. હવે એસબીઆઈ ખાતા ધારકોએ પોતાના ખાતામાં ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયા રાખવા ફરજિયાત રહેશે, જે પહેલાં ત્રણ હજાર રૂપિયા હતા. અને પીએનબી માટે ન્યૂનતમ બેલેન્સ બે હજાર રૂપિયાથી વધારી અને પાંત્રીસો રૂપિયા થઈ ગયું છે, જ્યારે કેનેરા બેંક માટે આ રકમ વધારી એક હજાર રૂપિયાથી વધારી અને પચીસો રૂપિયા મિત્રો કરી દેવામાં આવ્યા છે. અને આ તમામ માહિતી દર્શક મિત્રો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળી છે. ત્યારબાદ મિત્રો, જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે જણાવ્યું કે જન્મના પ્રમાણપત્રમાં નોંધાવવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણાશે. આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ જેવા પ્રમાણપત્રમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય નહીં ગણવામાં આવે. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં તારીખ સુધારવા માટેની અરજી મિત્રો ફગાવી દીધી છે અને કહ્યું કે જન્મના પ્રમાણપત્રમાં સુધારા મુદ્દે અરજી ફગાવતા હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું છે. આધાર કાર્ડ, પાન કાર્ડ નહીં, પરંતુ મિત્રો બર્થડે સર્ટિફિકેટમાં નોંધાવેલી જન્મ તારીખ જ સંપૂર્ણ માન્ય રહેશે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ માન્ય રહેશે નહીં. હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ એ જ મિત્રો માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ દર્શક મિત્રો, તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો કોઈ આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે કે પછી વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજા કોઈ પણ સરકારી લાભો લેવા છે, તો તમારે દર્શક મિત્રો આ તમામ સરકારી લાભ લેવા માટે રેશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે.
એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારે રેશન કાર્ડને એક્ટિવેટ રાખવું ખૂબ જ જરૂરી છે. માટે વહેલી તકે દર્શક મિત્રો, તમારે તમારું રેશન કાર્ડ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી સરકારી કામો કરાવવા માટે આગળ કોઈ પણ જાતની અગવડતા ના પડે. મિત્રો, નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભા બે હજાર પચીસ અને છવ્વીસનું ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે અને ગુજરાતના બજેટમાં કૃષિ વિભાગને લઈને પણ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે મિત્રો કુલ બાવીસ હજાર ચારસો અઠ્ઠાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો, કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવા માટે કૃષિ યાંત્રિકીકરણને પણ મહત્વ આપવા માટે રાજ્ય સરકારે બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની જે સહાય છે એમાં પણ મિત્રો વધારો કરી અને એક લાખ રૂપિયા કરવાની જાહેરાત કરાઈ છે. આ ઉપરાંત મિત્રો, ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા માટે દર્શક મિત્રો સોળસો બાર કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો બજેટમાં કરવામાં આવી છે. ત્યારબાદ ખેડૂતોને તેમની ખેત પેદાશોમાં લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તેટલા માટે દર્શક મિત્રો રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ અમલમાં મૂકી હતી. કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પણ મિત્રો ખેડૂતોને પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા આપવામાં આવતા હતા અને ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો પણ કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બેમાંથી જે પણ ઓછું હોય તે સહાય આપવામાં આવશે. ત્યારબાદ દર્શક મિત્રો, નિષ્ણાંતો માને છે કે આગામીના મહિનામાં સોનાના ભાવમાં વધારો ચાલુ રહેશે, કારણ કે ટ્રમ્પ વહીવટી તંત્રનો ટેરિફ એજન્ડા આગળ વધી રહ્યો છે. આગામીના દિવસોમાં સોનાના ભાવ ફરી વધવાની શક્યતા છે. જો કે વધતા ભાવના કારણે કેટલાક નિષ્ણાંતો ટૂંકા ગાળાના નફા બુકિંગ દબાણની આશંકા વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ મિત્રો તેઓ ભવિષ્યમાં સોનામાં રોકાણ કરી અને મોટો નફાનો દાવો પણ કરી રહ્યા છે. નિષ્ણાંતોનું માનવું છે કે દોઢથી બે વર્ષમાં સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયા સુધી મિત્રો પહોંચી શકે છે, એવું અત્યારે મિત્રો નિષ્ણાંતો છે એ માની રહ્યા છે. અને અત્યારે દર્શક મિત્રો તમે જોશો તો અત્યારે સોના અને ચાંદીમાં અત્યારે ખૂબ જ તેજી હોય, ખૂબ જ ઉછાળો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારબાદ દર્શક મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા રોડ અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત છે એ કરવામાં આવી હતી. તેઓ દ્વારા અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં સરકારી પીડિતોને સાત દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ માટે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું દર્શક મિત્રો કવર છે એ અત્યારે અત્યારે અકસ્માતમાં ઘાયલ થયેલ લોકોને આપવામાં આવે છે. અને આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકના પરિવાર માટે બે લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે અને અકસ્માતના પીડિતોને ચોવીસ કલાકમાં જાણ કરવાની પણ દર્શક મિત્રો રહેશે અને એમને પણ લગભગ પચાસ હજાર રૂપિયા જેટલી મિત્રો અત્યારે સહાય છે એ આપવામાં આવી રહી છે.